હાસો થઈને મંડાણો છે. જાંબુડાના સાંયે બેઠી નાસ્તો કરવા આપણે બળી ને ખાંડ.
હા, ભલે નહીં.
શું બનાવ્યું
ગાડીનો અવાજ આવતો હોય.
તો વંશિકા ખાય નહીં, પપ્પાએ ખાધું, વંશિકા ખાય.
ના, એને પપ્પાએ ખાધું તું.
કે એમ હતું મિત્ર કે ટીલું છે ને આપણને બહુ હેરાન કરશે, દોવા નહીં દે. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છે ડાયરો? બધા મજામાં છો ને? ઓકે ડાયરો, તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. શું બનાવ્યું? હે એમ કઈ માં શું બનાવ્યું તેમાં? શું બનાવ્યું? એ એ એ પડી ગયું, એ પડી ગયું. હા, દર્શન ને બે રમે. બાકી આપણે છે ને તુલસીએ દૂધ પી લીધું, હવે ખુલ્લાને પાવાનું છે ગાંઠ વગરનું છે.
એટલે ગાઢ છે, માથા મારે. આપણે આવી વયો જાય ગાઢ.
હાલો મંડો પીવા દૂધ, હાલો.
તારે મોઢું નહીં ફાટે. જો, જો માથા મારશે, મોઢું નહીં ફાટે.
મિત્રો હવે આપણે જવું છે માંડવીમાં હાંતી હાંકવા. પહેલી વારનું હાંતી, જોકે આપણે હાંક્યું હતું એ ખાલી ઓલા એક એક વખોડામાં જ હાંક્યું હતું. આજે હે ને ત્યાં આપણે કોરું થોડું જેવું ચેક કરતા આવી, હાલે એવું છે કે નથી હાલે એવું. હાલે એવું હશે ને તો હાંકશું સિઝનનું પહેલું વાર હાંતી માંડવીમાં. કેમ કે ને મિત્રો આજ સવારના પાછા ને રેડા ચાલુ થઈ ગયા. કાલ આખો દિવસ સારું હતું ને આજ પાછું છે ને રેડા ચાલુ થઈ ગયા. હમણાં ત્રણ ચાર વખત આવી ગયા, પણ ઝાઝા ના આવતા, ખાલી આપણા વાળ પલળે ને ટાઢા થઈને એવા જ રેડા આવે, વધારે કઈ આવતો નથી. બાકી એને ડોઈ લીધી અને ઓલાને થોડુંક દૂધ પાઈ દીધું. કલ્પે છે પાછી બળી બનાવવા મૂકી. સવારની ખીરું હતું ને એ ઓલા ચૂલામાં તપેલા મૂકીએ બળી ખાવા. હાલો હવે હે ને ટ્રાય કરતા આવી, હાથીડું હાલે છે કે નથી હાલતું. હાલશે ને તો હાંકશું ને કે પાછા વહી આવશે. ડાયરો છે ને બપોરના સાડા બાર થવા આવી ગયા છે ને ફાઇનલ છે ને શાંતિ હાંકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. બહુ વાંધો નથી આવતો, હાલ્યું જાય છે. સહેજ સહેજ લીલું પડે પણ નહીં વાંધો આવતો. નીકળશે.
હા, હલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રોજ કોયલ બોલતી હોય, આજ ટપુસડી બોલે છે.
દરજીડો બોલાય ક્યાં. મિત્રો જો આપણે હે ને જાંબુડાના સાંયે બેઠી નાસ્તો કરવા આપણે બળી ને ખાંડ
હા, ભલે નહીં. મોરસ આવો નાસ્તો તો કોઈ લગભગ પડામ નહીં કરતું હોય એવો નાસ્તો. આમ જો આજ પડામ લઈને આવ્યા છે.
ખાલી હવાઈ બનાવી મિત્રો જો બળી.
હા,
કલ્પેશ લઈને આવ્યો છે. ટાઢી થઈ ગઈ, ગરમ હોય ને તો મજા આવે ખાવાની.
હવાઈ બનાવી હતી.
હમ જો તો એવું તો છે, ગરમ જ છે.
થોડી ગરમ છે હજુ. હા, પડામ ટાઢી વહી જાય.
હમ
હાલો, જ્યારે બધી ખાઈ હોય આવી જાવ.
મજા આવે મિત્રો નાસ્તો કરવાની પડામાં બળે નો એ રીતે હો મિત્રો, કોઈ નો એ તો એવો નાસ્તો કરે.
પડામ બળીનો આ નાસ્તો કરી લેવી ને એટલે બપોર એક બે વાગી જાય.
હમ ઉપલો ભાગ છે ને થોડોક રહે, લગભગ બપોર થાય ને એક દોઢ વાગશે ને તો હાલી જાય, વાંધો નહીં આવે.
હજુ અડધો બાકી છે.
હમ હાલી જાય. હા, હાલી ટેવા આવી ગયું હોત તો એમ મિત્રો પેટ્રોલ ખૂટી રહ્યું છે હે ને, બે પેટ્રોલ પંપ રખડ્યો ને તે માન મેળ આવ્યો, ખૂટી રહ્યું બધે પેટ્રોલ પંપ.
જમા જ વળી ખૂટી રહ્યું.
પેટ્રોલ પેટ્રોલ પંપ નતો ખૂટી રહ્યો, પેટ્રોલ ખૂટી દીધું. હા, એટલે મોડું થઈ ગયું, નકર હાલી રહેવા આવી ગયો.
હા, તો ઘણું હેલી ગયું.
મિત્રો જો આપણે મસ્ત મજાનું હાથી આવી હાંકવી છે, હાંકવી. વાદળ આવા કંઈક છે જો મિત્રો, મસ્ત મજાનું હાથી આવે. ઓલકા હાંકી નાખ્યું ને જેમ કે બાકી છે.
ચાલો ડાયરો ખાઈ હાલે છે, નાસ્તો પાણી કરી લે. ગાડીનો અવાજ આવતો હોય.
ગાડી નો અવાજ આવતો હોય, કલ્પેશ નો કદાચ આવતો હોય કે ન આવતો હોય શી ખબર. મસ્ત મજાનો હે ને મિત્રો હાંકી ચાલુ કરી દીધા હે. પછી હાંજ સુધી ન આવે ને તો બે ભાગ છે ને કમ્પ્લીટ હાંકી હાલી જાય, તો આવી જાય તો રહી જવાના. આવું બધું એમ ડાયરો. અને માંડવી તે મસ્ત મજાની થઈ ગઈ છે. ડાયરો બપોરના છે ને બે વાગવા આવી ગયા છે, દસ મિનિટની વાર છે ને પાછા એનો ડાયરો આવી ગયા ઘરે મસ્ત મજાના બપોરા કરવા.
પાન ચોખા
આજે તે લીમડાના છાંયે, કેમ કે ને મિત્રો લાઇટ જ ન આવતી અમારે, રાતે આવે ને દિવસે લાઇટ જ ન આવતી. હવે આવી અહીંયા લીમડાના છાંયે બપોરા કરવા.
મજા આવે કા?
છાશ ફેરવવાની છે તો ફેરાઈ આવી. હાલો છાશ, પછી બપોરા કરી દે. તો હું લેવા આવી નહીં?
બળી
તને ક્યાં ભાવે?
ખાઈ દે સાંજે સાખી નહીં
વંશિકા છે બનાવ્યા નહીં હસ વંશિકા
સાંજે સાખી નહીં
હે નહીં વંશિકા. હા, ઢૂલી છે, એને પપ્પાએ નહીં ખાધી હોય.
એનું એનું ખાધી, એકાઈ એનું ખાધી. દર્શન એને પપ્પાએ ખાધું તું એક બટકું.
હે વંશિકા, તો વંશિકા ખાય નહીં, પપ્પાએ ખાધું હોય વંશિકા ખાય.
ઈ બેને નથી. ના, એને પપ્પાએ ખાધું તું, વંશિકાએ નતું ખાધું, એને સાખ્યું નતું.
તમે બળી લેવા આવ્યા.
હા, બળી લેવા આવી, દાદાને સોખા કર્યા તી સોખા દેવા આવી, હાટે બળી લઈ જાવ.
આમાં ચોખા છે એમને.
આયા તો રોટલો ન આવું જ તો, પણ મેં કીધું લુગડા ધોઈ નાખું, હારના ક્યારે મેળ આવે. ઓલામાં હોય ને બળી.
હા, ચોખા હે ચોખા. ચાલો ડાયરો, ફટાફટ છે ને સાઈઝ ફેરવી દેશી વલણ ખાઈ લેવી, બપોરા કરી લેવી. થઈ ગયું મોડું થોડુંક મિત્રો. હવે હે ને એટલો કુણીએ રહે કેટલા આ દસ બાર વખોડા રહ્યા છે. બાકી એમ કે ને કમ્પ્લીટ હાલી ગયું છે. હાથી હાલી ગયા પછી કેવી મિત્રો મસ્ત મજાની હારી દેખાય એવું લીલી શામ દેખાય. અત્યારે મિત્રો તડકો મસ્ત મજાનો નીકળે બપોર પછી. હાલો મિત્રો, ચાર વાગ્યાની ચા આવી ગઈ છે, મસ્ત મજાની ચા પી લઈ પડામ. ચાલુ કરીએ પાછું. હા,
હમણાં ભાઈ આવવાના હતા.
ઉપાડા બહુ આવે ને એમાં વાર લઈ નાખે. બપોર પેલા
કોઈ જતી રે કોથા ભરાઈ જાય ને, કોથા ભરાઈ જાય એટલે વાર લાગે.
ચા કેટલી? ચાલો કાઢવામાં રહી ને તો અડધી મિનિટ મિનિટ વહી જાય એક.
શેઢે પોગી જાય કાઢવા.
ચાલો ડાયરો હે ને ચા પી લઈ મસ્ત મજાની. તો મિત્રો અમારે સુરત છે ને જો છૂટી ગયો, માંડવી ખાય છે, પાકી ગઈ. જો કેટલી ખાઈ ગયો અત્યારે તો હાસો થઈને મંડાણો છે. હરામ કેટલી માંડવી ખાઈ ગયો, એમ નુકસાન કરી ગયો અત્યારમાં સૂરજ અમારે. પોણા સાત થઈ ગયા છે અને ટાઈમ થઈ ગયા છે આપણે ટીલું ને દોવાનો. કાશી બા હે ને? હા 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 કરે છે. હા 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 હા.
વંશિકા ભર દે. હા
સોનું શું ખાસ તું? શું ખાસ?
દીધું
કોકો પાક એ કેવો હોય? ખોખા પાક
બતાડ તો બટકું આવું
કેવું હોય?
વંશુ આ કાકા હાથમાં કરશો રહ્યો લે.
હાલો.
એ રામ રામ. પેલા ભરી આલી હાલ પછી પી લે.
હમ હાલો સારું, આજ તો ઓલા ભૂલાને પાવાનું છે. કા પૂરો હે ને?
છોડ કરશે છોડ.
હમ શી ખબર, હવારે નતું પીધું.
આ તો આયથા નહીં પી લે. મેં તો પીધું,
ના, અત્યારે શી ખબર પીવે તો.
મેં કીધું પીધું છે બપોર પીધું નહીં એટલે
હા, કેવો ને ઊભો રાખી દેવો પીવા ડાયરેક્ટ મોઢામાં.
એ છે.
કા છે?
એને મજો મજો
ના, શિવમ ના નો પાટું મારે. કા શિવ?
લે ઈ બોલે હે રાખો તો ઈ.
હે હે હું બોલે ઈ ઓલા બકારા વાળા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજા નવરા રાખે.
નવરા રાખે.
બધા દાદા મજામાં હો ને? મારા પ્રમાણે તમે મજામાં થશો.
ઓલા
હું શું લેવું છે?
એ સોનું બાપુ આટલું લોટો ભરતા.
એ શિવો ભીષણ નથી ખાવા મારે.
હાલો ગીત ગાઓ કોક.
હાલો મિત્રો, આપણે એને પાઈ દેવી ભૂલાને દૂધ ને પછી દહીં લેવી. બળાઈ બનાવવાની, શું બનાવવાનું? હવે થોડી બળાઈ બને.
હવે ગળી બળી બનાવવાની.
ગળી ગળી ન બને ને હવે પૂરું થઈ ગયું.
ગળી બળી બને.
કેમ થાય કલ્પેશ? આવે છે?
ધાવે તે હવે હવે તો ધાવે તે ને કોઈ ભૂખ્યો રે. આપણે પાવી તોય કઈ પીતો નહીં.
એ આપણે પાવી તો ઝેરી ઝેરી પીવે માન.
તો મૂકી દે છે થોડુંક થોડુંક ધાવે.
હવે હવે શીખી જાય દાદા.
આપણે તુલસી નતું કઈ કરવું પડતું, એ તરત મની ધાવે.
તુલસી ને અંતાર મૂકી હોય પાંચ મિનિટમાં બધું દૂધ સાફ.
અત્યારે નહીં, વિહાણી થાય.
અરે તેલું ને મૂકી દે, તેલું ગાય ગા મંડી જાય. શું હવે કાબા? ઈ તો એને થોડો એટલે બધા એને બરાકમાં મોઢ ના મોઢા નાખતી જાય.
નાની હતી તારે હટ ધાવા.
હા,
એક ટક પાયું હતું, બીજા ટક ધાવા.
એને ક્યાં પાયું જ નહીં.
એક વખત પાયું તું એટલે કળશે કરીને. હે ને મિત્રો, તેલ બહુ એટલે બધા તોફાન નથી કરતી. હવે એવું હતું કે હરખું દોહા નહીં દે કાકા,
હા, એવું હતું નહીં તોફાન.
કેમ કે ને અડવા નથી દેતી આપણને. અત્યારે જો
અડવાની વાત નહીં કરવાની, દોઈ લેવાય.
હા, દોવા દે પણ આમ અડવા જઈએ ને તો અડવા નથી દેતી.
અડવાનું નહીં. ધાવા માંડ.
કે એમ હતું મિત્ર કે ટીલું છે ને આપણને બહુ હેરાન કરશે, દોવા નહીં દે, પણ વાંધો નથી આવતો દોવા દે.
ધાવા માંડ, ધાવા માંડ.
તો આ ડાયરો છે ને ગાયું ને ભેંસ ને બધું દોવાઈ ગયું છે, ટીલું ને રાધા ને કાળી તાણી. સુરત દાદા હાથમી ગયા છે મિત્રો. ને હવે છે ને આપણે તે વિડીયોને હાથમાં દેવી પાછી કાલ સવારે સૂરજ ઉગતાની સાથે આપણે આપણે તે વીડિયો ઉગાડી દેવું. બાકી બાપુ હે ને જો અહીંયા લાઇટ ચાલુ કરવા ગયા છે, ટમકડી થાય દેખાય થાય. હમ કેવો મસ્ત નજારો હે. સંધ્યા ખીલી હે, એક બે દિવસમાં વરસાદ આવી જવાનો. હમ હાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે, તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.